સુરતના સારોલી વિસ્તારમાં ભરત કેન્સર હોસ્પિટલની સામે સર્વિસ રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી હતી, જેમાં પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી હતી. આરોપીઓમાં કોલેજની યુવતીને લઈને બે મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. સારોલી ભરત કેન્સર હોસ્પિટલની સામે સર્વિસ રોડ પર ફાયરિંગની ઘટનામાં મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. સારોલી પોલીસે સંગ્રામ ભરવાડની ફરિયાદ લઈ દેવ સોલંકી, જોગો અને સુરેશ નામના શખ્સ સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો હતો. આ ગુનામાં પોલીસ મુખ્ય સૂત્રધાર દેવાંશુ સિંહ ઉર્ફે દેવ શ્યામસિંહ સોલંકીની ધરપકડ કરી છે. હાલ પોલીસે મુખ્ય આરોપીની દબોચી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 4/3/24ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોગી ચોક, સરથાણા, સુરતમાં ગુજરાત શોપિંગ સેન્ટરમાં ગુજરાત મોબાઈલ શોપ છે મોબાઈલની, એમાં મોબાઈલની ચોરી થવામાં આવેલ. એ ચોરી 29,10,000 રૂપિયાના મોબાઈલ ગયેલા, જેની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને તપાસ કરતા ખાનગી રાહે તથા ટેકનિકલ સર્વેલન્સથી એવી માહિતી મળેલ કે આરોપી ઉલ્હાસનગર બાજુ છે એવું લોકેટ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉલ્હાસનગર પહોંચી અને ઉલ્હાસનગરથી અમર વિજય ખરાટ નામના ઉંમર 28ના આરોપીને પકડી લાવી 41 1 ડી મુજબની કાર્યવાહી કરી કાપોદ્રા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે. આ આરોપી વિજય ખરાટ અને જે અત્યારે આરોપીનું નામ ખુલે છે સહ આરોપી રામનિવાસ મંજુ, બેની ઓળખાણ જેલમાં થયેલ હતી. બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. જે આરોપી પકડવામાં આવેલ એના વિરુદ્ધમાં 8 ગુના ઓલરેડી દાખલ થઈ ચૂકેલા છે મુંબઈ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં. બંને આરોપીની જેલમાં મુલાકાત થયા બાદ બંને આરોપી આ બધા ગુનાને અંજામ આપતા હતા. અહીંયા આવતા પહેલા એ લોકો મુંબઈથી ઉલ્હાસનગરથી એક્ટિવા મારફતે અહીંયા આવી અને નવસારી એક હાઈવે પરની હોટલમાં રોકાણા. હોટલમાં રોકાયા પછી એ લોકો બારડોલી ગયા તારીખ 3ના રોજ. બારડોલી એમને જે પ્રયાસ કર્યો હોટલમાં, મોબાઈલની દુકાનમાં, એ નિષ્ફળ રહ્યો. ત્યારબાદ એ લોકો ગૂગલ મેપ મારફતે સુરત આવી અને મોબાઈલની દુકાનનું સર્ચ કરે. સર્ચ કર્યા પછી એમને કાપોદ્રા વિસ્તારમાં ગુજરાત મોબાઈલ નામની દુકાનનું સર્ચ કર્યું. બપોરે 1 વાગે આવી ગયેલા. એમને ત્યાં બેસી રેકી કરી, ત્યાં સામે બેસી અને સેન્ડવિચ ખાધી. ત્યારબાદ રેકી કર્યા પછી પરત હોટલ પર જતા રહ્યા. રાત્રે ઊંઘી એ લોકો રાત્રે 1 વાગે હોટલમાંથી નીકળી અને અત્રે આવી અને ચોરીને